મારા કરતા મોટા મોટા ફલાવર પોટ છે અને એ પાછા અનબ્રેકેબલ. તમે એમ ઘા કરી દો આને કાંઈ નો થાય, અને 10 થી 12 વર્ષ સુધી આને કાંઈ નો થાય. તમે ગમે એવા તડકામાં રાખી દો, ગમે એવો વરસાદ પડે, ગમે એવી ટાઢ પડે, આને કાંઈ નો થાય. કાંઈ થાય એટલે માથે ચડી જવાની છૂટ આપે છે, મટીરિયલ જ એવું આપે છે. અને ગુજરાતની તો મોટામાં મોટી કંપની છે, ફલાવર પોટ બનાવતી કોઈ કંપની હોય તો એ જે આવડી આ કૃપેક્સ ઇન્ડિયા. અહીંયા તમે જુઓ, 4 ઇંચ થી લઈ 44 ઇંચ સુધીના ફલાવર પોટ મળે છે. અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પેટર્ન, અલગ અલગ વેરાયટી. અહીંયા આવો તો તમને 200 થી વધારે લાઈવ ડિઝાઇન અહીંયા તમને જોવા મળે છે. સાહેબ, મને એ બતાવો કે તમે આ આટલું બધું આપો છો તો આમાં તમારી આવી તો શું ખાસિયત છે કે આ કુંડાને આમ ઉપાડી એમ નીચે કરી દે તો કઈ ન થાય? આવું તો તમે શું વાપરો છો?
અનબ્રેકેબલ ગ્રેડ જ અનબ્રેકેબલ છે આમાં.
ગુજરાતની મોટામાં મોટી કંપની આવડી આ કૃપેક્સ ઇન્ડિયા.
યસ, કૃપેક્સ ઇન્ડિયા.
હવે મને એ બતાવો કે આમાં જે પોટ છે, અમે ઘણી બધી જગ્યાએ બહાર દીવ જાય છે, આમ જતે ગોવા બાજુ જાય, સાસણગીરમાં જાય, મોટા મોટા રિસોર્ટ હોય કે હોટલ હોય, અહીંયા તમારા જ ફલાવર પોટ હોય છે.
હાજી,
તો આ આટલું બધું શું કારણ તમે આવું તો શું આમાં આપો છો કે માણસો મોટા મોટા છે, ઓલી મોટી મોટી હોટલ હોય, અહીંયા તમારા જ પોટ હોય છે?
બસ એમાં શું રેટ અમારા એ રીતના હોય છે, સપ્લાય બહુ ફાસ્ટ છે અમારો, કે બીજા બધા જે હજી જે કોટેશન આપ્યું હોય ત્યાં તો અમારું મટીરિયલ ડિલિવર થઈ ગયું હોય.
વાહ. અને હા, ખાસ કરીને આમની જે મેઇન સેવા કહી શકાય, તમે આજે ઓર્ડર આપો એટલે કાલે તમારા ઘરે પહોંચતું કરી દે, ઘરે પહોંચી જાય, તમારે લેવા આવવાની જરૂર નથી. તમે સાસણગીરમાં હોય, રાજકોટમાં કોઈ પણ ખૂણે રહેતા હોય, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, જામનગર, અમરેલી, ભાવનગર, પોરબંદર, આમ વયા જાવ મહારાષ્ટ્ર, રાજસ્થાન, સુરત, વડોદરા અને અમદાવાદમાં અત્યારે આપણે કંપની આઉટલેટ પર પહોંચી ગયા છીએ. તમારે લાઈવ અહીંયા લેવા આવવું હોય તો 200 થી વધારે વેરાયટી તમને લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળે છે. બાકી તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, સાહેબ, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, ખાલી એક કોલ કરો, વોટ્સઅપમાં ફોટો તમે સિલેક્ટ કરો અને ઓર્ડર કરો એટલે બીજે દિવસ તમને હાજર સ્ટોકમાં જ અહીંયા હોય છે, એટલે બીજે દિવસ તો તમને ઘરે બેઠા મળી જાય છે. સાહેબ, મને આમાં તમે ઘણી બધી વેરાયટી રાખો છો, અમુક વેરાયટી મને કયો, આમાં તમને નામે નથી આવડતા કે આને કઈ કઈ કહી શકાય. અને
હા, અમારું પેન્ટાસ મોડલ છે.
આમ દેખાય પથ્થર જેવું, આમ આપણને એવું લાગે કે પથ્થર જેવું છે, આમાં વજન એટલો હશે,
હા, દેખાય પથ્થર જેવું અને સ્ક્રેચ પ્રૂફ હોય છે, એટલે આને ગમે તમે કરો તો લીટા ના પડે આને,
લીટાઈ ન પડે. વાહ, નીચે પડી જાય તોય કઈ ન થાય, તડકામાં રહે તો એનો કલર ન જાય.
કલર એ ના જાય.
મસ્ત મજાનું ગયો હોય, તમને લાગે પથ્થર હોય, હળવું, નાનો છોકરો ઉપાડી શકે, હા હળવું અને પાછું લોઢા જેવું કામકાજ આપે, મજબૂત જ એટલું છે. પછી આનાથી બીજી આ કયો કલર છે? વ્હાઈટ કલર છે, બરોબર
આ વ્હાઈટ કલર છે. આ અમારું સૌથી જૂનું મોડલ છે. આ તુલસી માટે બહુ વપરાય છે.
બરોબર. આ તુલસી કેરામાં વધારે લોકો ઘરે ઘરે અત્યારે તુલસી ક્યારો તો હોય જ, એટલે તુલસી ક્યારામાં વધારે વપરાય છે આવડું આ મોડેલ.
તુલસી ક્યારામાં વધારે વપરાય.
પછી એના સિવાય આવડું આ લંબચોરસ છે,
આ બધું ઓછી જગ્યામાં વધારે પ્લાન્ટ વાવો હોય ને, આમાં 4 કે 5 પ્લાન્ટ વાવો હોય તો આની અંદર એક સાથે વાવી જાય.
એક સાથે વવાઈ જાય.
ઓછી જગ્યામાં વધારે ગ્રીનરી માટે.
અને મોટા મોટા તમે રિસોર્ટમાં ને અહીંયા ફાર્મ હાઉસમાં જતા હોય ત્યાં તમને આવડા મોટા જોવા મળશે ફલાવર પોટ. એ પાછા એક હાથે તમારે ઉપાડી લેવાની છૂટ.
કાંઈ ન થાય આને. આપણે પડી જાય પણ આને કાંઈ ન થાય, એવા મસ્ત મજાના છે. પછી આ બધા પ્લાન્ટર છે, આ શેના માટેના આવે છે?
આ હેંગિંગ પોટ છે.
બરોબર.
હેંગિંગ માટે.
ડેકોરેશન માટે આપણે બગીચામાં કે બંગલામાં સેટ કરવો હોય તો થઈ શકે.
થાય છે.
પછી આમાંય મોટી મોટી સાઈઝ છે નીચે રહી બધી.
હા.
જો અત્યારે તમે આખું જોવો છો, આમાં આવડો ફર્મો એક આવડું મોડલ છે, એની અંદર કેટલા છે, અહીંયાથી લઈ આવડી મોટી સાઈઝ છે. એટલે અહીંયા તમે માંગો ને એવી સાઈઝ માંગો એવી વેરાયટી તમને અહીંયા લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળે છે. હવે આમનું ગોડાઉને જાવ તો સાહેબ તમે આમ દીવાના થઈ જાવ, એમ થાય કે એક પીસ જોવા આવ્યો હોય ને પાંચ પાંચ દસ દસ તમે ફ્લાવર પોટ લઈને જતા રહ્યો છે. આવડું એક આંગળીએ ઉપાડી લેવાની છૂટ. આ છે 1.5-2 ફૂટનું, પણ એક આંગળીએ ઉપડી જાય, કઈ વજન જ નહીં. એટલે જો તમારે અમદાવાદ રહેતા હોય, રાજકોટ, જુનાગઢ, જામનગર, ભાવનગર, દુનિયામાં ભારતભરમાં તમે કોઈ પણ ખૂણે રહેતા હોય, તમારે સારામાં સારા ફ્લાવર પોટ ઘરે બેઠા મંગાવવા હોય, ડિસ્પ્લે ઉપર નંબર, એડ્રેસ બધું આપેલું છે. ખાલી ઓર્ડર કરો સાહેબ, તમને બીજે દિવસે ઘરે બેઠા મોકલી આપશે.